ધોરાજી નગરપાલિકાની ઘોર બેદરકારી સામે આવી. ધોરાજી નગરપાલિકાએ ધોરાજી સિવિલ હોસ્પિટલમાં ફાયર સેફ્ટી સાધનનું ચેકિંગ હાથ ધર્યા વગર ફટકારી નોટિસ. ધોરાજી સિવિલ હોસ્પિટલના અધિક્ષકે ફાયર સેફ્ટી બાબતે આપ્યું નિવેદન. નગરપાલિકાએ કોઈપણ જાતના ફાયર સાધનની ચેકિંગ હાથ ધર્યા વગર નોટિસ ફટકારી હોવાનો આક્ષેપ. ધોરાજી સિવિલ હોસ્પિટલમાં ફાયર સેફ્ટીના તમામ સાધનો ઉપલબ્ધ. ધોરાજી સિવિલ હોસ્પિટલમાં ફાયરના તમામ સાધનો અને ઇમરજન્સી એક્ઝિટની સીડી પણ ઉપલબ્ધ. ફાયર સેફ્ટીની નોટિસ મળ્યા બાદ ડેપ્યુટી કલેક્ટર અને ચીફ ઓફિસરને પણ આ બાબતે જાણ કરાઈ. હોસ્પિટલ અધિક્ષક ધોરાજીના ડેપ્યુટી કલેક્ટર અને ચીફ ઓફિસરે આ બાબતે જવાબદારીમાંથી હાથ ઊંચા કર્યાનો સિવિલ હોસ્પિટલ અધિક્ષકનો આક્ષેપ.
હું ડૉક્ટર વેસેટિયન, એસડીએચ ધોરાજી ખાતે અધિક્ષક તરીકે ફરજ બજાવું છું. ફાયર સેફ્ટી અંગે વાત કરું તો અમારી હોસ્પિટલ ખાતે સૌપ્રથમ રાજકોટ જિલ્લાની તમામ હોસ્પિટલોમાં એસડીએચમાં સૌથી પ્રથમ અમે ફાયર એનઓસી મેળવેલી ચાર એક બે હજાર એકવીસના રોજ, જે બાવીસમાં પૂરી થતાં અમે ફરીથી રિન્યૂ કરાવી, જે ત્રેવીસમાં પૂરી થતાં બે હજાર ત્રેવીસમાં અમને બે વર્ષની એનઓસી મળેલ છે, જે આઠ એક બે હજાર પચીસના રોજ પૂરી થાય છે. અમારી હોસ્પિટલ ખાતે પૂરતા પ્રમાણમાં ફાયર સેફ્ટીને લગતા ફાયર એક્સટિંગ્વિશર, હાઇડ્રન્ટ સિસ્ટમ, આ અંગેની રોઝ રીલ, સ્મોક ડિટેક્ટર કે તેમજ ફાયરની સાઇનેજ બોર્ડ એ આપ જોઈ શકો છો. હોસ્પિટલમાં તમામ સુવિધા ઉપલબ્ધ છે. અમારી હોસ્પિટલ ખાતે આજની તારીખ સુધી કોઈપણ એજન્સીએ તપાસ કરેલ નથી અને અમને જે ખરેખર એનઓસી મળેલ છે એ ખોટું છે, જેનો હું વિરોધ કરું છું અને સરકારમાં પણ અમે જાણ કરીશું. આ અંગે મેં રોગી કલ્યાણ સમિતિમાં અમારા માનનીય ડેપ્યુટી કલેક્ટર સાહેબનું પણ ધ્યાન દોરેલ છે.
સાહેબ, ચીફ ઓફિસરને એ લોકોને કોઈને જાણ કરેલી?
ચીફ ઓફિસર સાહેબને પણ મેં જાણ કરેલ છે. મેં કહ્યું આવી રીતે નોટિસ આપેલ છે. ચીફ ઓફિસર સાહેબે કીધું કે ફાયર તરફથી છે. ફાયર ઓફિસર સાથે મેં વાત કરી છે, એમણે કીધું કે હું ચીફ ઓફિસર સાથે વાત કરું છું, પણ અત્યારે એ નોટિસ જે છે સદંતર ખોટી છે, જે હકીકત છે.
સાહેબ સાહેબ, સ્થાનિક ધારાસભ્ય હતા, ધારાસભ્ય શું કહેવા માગે?
સ્થાનિક ધારાસભ્યશ્રી પણ જાણે છે. રોગી કલ્યાણ સમિતિના સાહેબ પણ એક સભ્ય છે, સાહેબનું પણ અમે ધ્યાન દોરેલ છે.